બનાસકાંઠાના ધાનેરાના લોકપ્રિય પીઆઈ એટી પટેલની બદલી થતા વિદાય સમારંભ યોજાયો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. ધાનેરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ 2.25 વર્ષ અગાઉ ધાનેરા પોલીસ મથકે હાજર થયા હતા. 2.25 વર્ષમાં એટી પટેલે ધાનેરા તાલુકાના લોકોને અનેરો પ્રેમ મેળવ્યો હતો અને સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિ પર કાબુ મેળવ્યો હતો. પરંતુ 2.25 વર્ષ જેટલા સમયમાં થતા તેમની બદલી પાલનપુર લીવ રિઝર્વ ખાતે કરવામાં આવી હતી અને ધાનેરાના નવા પોલીસ ઇન્સ્પેક્ટરને મૂકવામાં આવ્યા હતા, જેથી ગુરુવારે મોડી સાંજે એટી પટેલ સાહેબનો વિદાય સમારંભ યોજાયો હતો. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ, મંત્રી હરજીવન પટેલ તથા ભાજપના અગ્રણી ભગવાનદાસ પટેલ, વસંતભાઈ પુરોહિત, પૂર્વ માર્કેટ યાર્ડના ચેરમેન ભૂરાભાઈ પટેલ, માર્કેટ યાર્ડના ચેરમેન વિરલભાઈ પટેલ, તાલુકા નામી અનામી કેટલાય લોકો, અગ્રણી લોકો સાથે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને વિદાય આપી હતી. આ પ્રસંગે નાથાભાઈ પટેલે, ભગવાનદાસ તેમજ ભૂરાભાઈ પટેલે જણાવેલ કે પોલીસ નીડર સાથે સાથે લોકોનો પ્રેમ પણ મેળવ્યો હતો અને એટી પટેલ સાહેબે ધાર્મિક લાગણીના માણસ હતા, જેથી પોલીસ લાઇનમાં પણ મા અંબામાનું મંદિર બનાવેલું અને દર વર્ષની જેમ તેઓ બોલાવીને ભોજન પણ કરાવતા હતા અને સાથે સાથે નાનામાં નાના માણસને ત્યાં પ્રસંગમાં જતા હતા અને જેથી લોકોની લોકચાહનામાં ઘણો જ વધારો થયો હતો. આ સાથે સાથે પોલીસ સ્ટાફ પરિવારે પણ એટી પટેલને વિદાય આપી હતી. એટી પટેલે જણાવેલ કે ધાનેરામાં લોકોનો જે પ્રેમ મળ્યો છે તેમનો પ્રેમ આખી નોકરીમાં પણ મળ્યો નથી. સદાય માટે તેમને મને યાદ
એટલી બધી લોકપ્રિયતા મેળવીની લાગણી જે સમગ્ર તાલુકાની જનતાની જે દેખાય છે એ એમની સાહેબની વિશેષ કાર્યશૈલી છે. નાનામાં નાના માણસ જોડે પણ એમને સંબંધો ક્રિએટ કરવા માટેના એમની જે વિશેષતાઓ હતી એનું એક આ નિષ્પત્તિ આજના ડૉક્ટર પ્રજાપતિ સાહેબના સન્માનમાં જોડાયા છે. ધન્યવાદ. મહેમાનશ્રીઓને વિનંતી છે કે વારાફરતી આપણે એક એક સાહેબશ્રીના સન્માનમાં જોડાઈશું. શ્રી વીરાભાઈ ચૌધરી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી ધાનેરા સાહેબના સન્માનમાં જોડાયા છે. ધન્યવાદ. સાહેબશ્રીના સન્માનમાં જોડાયા છે. શ્રી નરેશભાઈ પટેલ સાહેબના સન્માનમાં જોડાયા છે. ધન્યવાદ. એપીએમસી ચેરમેન શ્રી વિરલભાઈ સાહેબને સાફો પહેરાવીને સાફા દ્વારા સન્માનમાં જોડાયા છે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ.
સાફાની સાથે સાથે ભગવાન શ્રી રામની મૂર્તિ આપી અને સાહેબશ્રીને એક સ્મૃતિ ચિહ્ન અર્પણ કરે છે. ધન્યવાદ.
પોલીસ થાણામાં એટી પટેલ સાહેબના વિદાય સમારંભમાં સૌ રાજકીય આગેવાનો, પોલીસ સ્ટાફ, જેને બઢતી મળેલા છે એવા ચારે મિત્રો, ભાઈ અને બહેનો, ગામના નગરજનો, પત્રકાર મિત્રો, આજે ઘણી બધી વાતો પટેલ સાહેબ વિશે થઈ. પટેલ સાહેબ એ કોઈ તમને ધાનેરાવાળા જે આજે વાત કરે છે એ તમને ખુશ કરવા માટે કરે છે એવું નથી, પણ એ વાસ્તવિકતા છે. એવું બધાને થયું છે, ભલે ગમે તે પાર્ટીમાં હશે, પણ છતાં કઈ પાર્ટીનો છે એમાં રાખ્યું નથી. અને મોઢા પર અમે આવ્યા છે, કીધું કે આ કામ થાય એવું છે કે થાય એવું છે, આ કામ નહીં થાય તો કે નહીં થાય. એટલે જે નિખાલસતાથી પણ જેને હાથે રહી અને જે વસંતભાઈએ કહ્યું કે ભૂરાભાઈએ કહ્યું કે એમને કહ્યું કે કાયદાનું ભાન કરાયું હોય એવા મનોબળ મજબૂતના અધિકારીઓ ખૂબ ઓછા હોય છે. પણ એ પૈકીમાંથી તમે જે બહાર ઉતરી અને એક દાખલો બેસાડ્યો છે અને દાખલો બેસાડ્યો છે અને આ બોર્ડરની જે પ્રજા હતી એ પ્રજાને તમે મદદરૂપ થયા છો, એ બદલ ખૂબ ખૂબ તમને ધાનેરાની પ્રજા વતી.
નથાભાઈ સાહેબ, ભગવાનદાસ, હરજીવનભાઈ સાહેબ, વસંતભાઈ, ભૂરાભાઈ, દજાભાઈ, દિનેશભાઈ, હરીસિંહ, જયેશભાઈ, હરજીવનભાઈ, સુરેશભાઈ, નરેશભાઈ, બધાના નામ લેતો નથી. આજુબાજુના ગામડામાંથી આવેલ તમામ આગેવાનશ્રીઓ, ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો, મારા સાથી બંને પીએસઆઈ શ્રીઓ અને જેમને પ્રમોશન મળ્યા છે એવા ઈશ્વરભાઈ, કલ્પેશદાન, ઉમાભાઈ, ગીતાબેન તેમજ અન્ય તમામ કર્મચારી મિત્રો. હું બનાસકાંઠા જિલ્લા સાથે જોડાયેલો છું. 3/10/2002માં શિહોરી મુકામે શિક્ષક તરીકે હું હાજર થયેલો અને 8 વર્ષ ને 3 મહિના નોકરી કરી. 2010માં 28/11/2010 પીએસઆઈ તરીકે મારું સિલેક્શન થયેલું. જુનાગઢ મુકામે 1 વર્ષની તાલીમ કરી. પહેલું પોસ્ટિંગ પાટણ જિલ્લામાં થયું. ત્યાં 6 વર્ષ સુધી મેં અલગ અલગ 12 પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી છે. ત્યારબાદ 2017માં હિંમતનગર જિલ્લામાં પોસ્ટિંગ થયું. 2 વર્ષ હિંમતનગર જિલ્લામાં 4 પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી. ત્યારબાદ 2020થી 2022 સુધી મહીસાગર જિલ્લામાં 4 પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી. ત્યારબાદ મહેસાણા જિલ્લામાં ફરજ બજાવી 5 મહિના અને નવમા મહિનામાં 2022ના બનાસકાંઠા જિલ્લામાં આવેલો અને 22/10/22ના રોજ ધનતેરસના દિવસે સાંજે 6 વાગે ધાનેરા પોલીસ સ્ટેશનમાં હાજર થયો. ત્યારથી આજ સુધી એટલે કે 2.25 વર્ષ જેટલો સમય ધાનેરા પોલીસ સ્ટેશનમાં મળ્યો અને આપ સૌના સહકારથી, કહેવું તો ના જોઈએ પણ આજે કહું છું કે નંબર 1 કામગીરી કરવાનો ચાન્સ મળ્યો. એનો યસ, અમારો જે સ્ટાફ છે એ ખરેખર આખા જિલ્લામાં ખૂબ સારો સ્ટાફ છે. સ્ટાફમાં ખૂબ એકતા છે, એના થકી જ હું આ કામ કરી શક્યો છું. અને મેન પ્રશ્ન પોલીસ ખાતામાં એવો હોય કે વિશ્વાસુ સ્ટાફ જોઈએ, એ વિશ્વાસુ સ્ટાફ મને અહીં મળ્યો. મેં આજ સુધી 21મું પોલીસ સ્ટેશન છે મારું, 1500 સમથિંગ સ્ટાફ જોડે મારે નોકરી કરવાનો સમય મળ્યો છે. એમાં હું ખરેખર વખાણવા માટે નથી કહેતો, પણ ધાનેરાનો સ્ટાફ જે છે એ ખૂબ વિશ્વાસુ મળ્યો. એમાં રાઇટર હોય એટલે હું જોયા વગર સહી કરી શકું એવો મને વિશ્વાસ મળ્યો છે અહીંથી. મારા જે ડી સ્ટાફના માણસો છે, મારા જે પીએસઆઈ છે, તમામ માણસોએ જે વહીવટી કામમાં જે પોલીસ સ્ટેશનમાં છે, બી ટોપીમાં જે ફરજ બજાવે છે, નાનામાં નાની વાત હોય તો એ મારા ધ્યાને આવી જતી હતી. અને 68 જેટલા ગામ છે, એમાં કોઈ એવું ગામ નથી કે જ્યાં અમે રાવણામાં ગયા નથી. 250થી 300 જગ્યાએ રાવણામાં અમે ગયા, જેને પણ આમંત્રણ આપ્યું એનાથી એક આત્મીયતા કેળવાઈ. એટલે આજ તો વિદાય લઈને હું જઈશ, પણ હું ધાનેરાને ક્યારેય ભૂલી નહીં શકું, કારણ કે આજે 2 વર્ષે મારા માટે બહુ ખાસ છે. એટલે આપ લોકોનો જે પ્રેમ રહ્યો એના થકી મને કામ કરવાની ખૂબ મજા આવી. મેં જીવનમાં કોઈ દિવસ નાર્કોટિક્સનો કેસ નહોતો કરેલો. બનાસકાંઠામાં આવ્યા પછી મેં 8 નાર્કોટિક્સના કેસ કર્યા. અમુક અધિકારીની 58 વર્ષ સુધીની નોકરીમાં એક પણ કેસ કરવાનો મોકો મળતો નથી અને મને આ મોકો ધાનેરા પોલીસ સ્ટેશનમાં મળ્યો. એ બદલ પણ હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે મારા જે સ્ટાફ મિત્રો છે, પોલીસના અધિકારીના હાથ પગ કહેવાય, અને એમને મને ખૂબ નિષ્ઠાથી કામગીરી કરીને જિલ્લામાં સારા અધિકારી તરીકેની છાપ અપાવવામાં જે મારા કર્મચારીઓ છે એમનો ખૂબ મોટો ફાળો છે. અમારા જે એસપી સાહેબ છે એમના આગળ પણ મારું ખૂબ માન છે. એનું કારણ મારો સ્ટાફ છે. સ્ટાફ વગર આ કામ શક્ય હોતું નથી. તેમજ જે આપ સર્વે વાત કરી કે મંદિર છે અને બીજા જે પ્રોગ્રામ કર્યા, એ પણ આપ લોકોના સહકારથી જ આ થઈ શક્યું છે. આપ લોકોના સહકાર વિના આ શક્ય નહોતું. મંદિર એટલા માટે મેં બનાવ્યું કે મેં અત્યારે કેબિનેટ મિનિસ્ટર છે કુબેર ડિંડોર સાહેબ, આપ સૌ જાણતા હશો, એમના વિસ્તારમાં હું કડાણા હતો, ત્યાં એક નાનકડું આવું આયોજન કરેલું અને પછી મંદિર બનાવવાનું મૂક્યું. ત્યાં બધા તૈયાર થઈ ગયા હતા અને બીજા જ દિવસે મારી બદલી થઈ અને મારે મહેસાણા આવવું પડ્યું. એટલે એ કામ અધૂરું રહ્યું હતું. એટલા માટે મેં પહેલું જ નક્કી કર્યું હતું કે હું જ્યાં જઈશ ત્યાં અંબે માતાનું મંદિર બનાવીશ અને આપ લોકોના સહકારથી એ શક્ય બન્યું. હું અંબે માતાનો ભક્ત છું. રોજ સવારે અડધાથી પોણો કલાક અને સાંજે અડધાથી પોણો કલાક હું પૂજા કરું છું. ગમે તેવું ટાઈટ શેડ્યુલ હોય તો પણ મારે એ કરવું જ રહ્યું. એટલા માટે આજે આપ સૌ મારા વિદાય સમારંભમાં પધાર્યા, ખૂબ લાગણી વરસાઈ, એ બદલ હું તમામનો ઋણી રહીશ. અને જ્યારે પણ મારા લગત કોઈ પણ કામ હોય તો મને નિસ્વાર્થ કહેજો. 680ની અમારી બેચ હતી, એ 680ની બેચમાં હું સોર્ડ ઓફ ઓનર છું, મારો પહેલો નંબર છે. એટલે અમારા જે ગુજરાત રાજ્યના 632 પોલીસ સ્ટેશન છે, એ તમામ પોલીસ સ્ટેશનમાં જે અધિકારી છે એ બધા મારા ટચમાં છે અને બધા આગળ મારી એક સારી છાપ છે. જાતે ને જાતે વખાણ કરું એટલે તમને એવું લાગે કે સાહેબ વખાણ કરે છે, પણ તમે બીજા કોઈ મિત્રોને પૂછશો તો એમને ખબર પડશે. એટલે ક્યારે પણ તમારે નવસારી જરૂર પડે કે વલસાડ જરૂર પડે એટલે સીધા તમારે એક જ નામ યાદ રાખવાનું કે એટી પટેલ સાહેબનો ફોન કરીએ. મને ફોન કરજો, હું નિશ્ચિંતપણે સાચા કાર્યમાં હું તમારી પડખે ઊભો રહીશ. જય હિન્દ, જય ભારત.
સાહેબે જે કામગીરી કરી, ભૂરાભાઈએ આપણને વાકેફ કર્યા કે પોલીસ અધિકારી કોને કહેવાય એનું જો કોઈએ ભાન કરાવ્યું હોય તો એટી પટેલ સાહેબે. આજે તાલુકો ભયમુક્ત છે. ગુનેગારોને કઈ રીતે સજા આપીને ભૂલી જાય અને પોલીસ શું છે એનું ભાન કરાવ્યું હોય તો આપણા એટી પટેલ સાહેબે કરાવ્યું છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપ્યું છે.